વિનંતી છે કે નવા વર્ષની અંદર હું એક થવું છે ને હું એક થવું છે, એ સમયની માંગ છે. એ સમયની માંગ છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં કૃષ્ણ ભગવાન ખુદે કહ્યું છે કે સમયની માંગને અનુરૂપ જે મનુષ્ય પોતાની જીવન વ્યવસ્થા ગોઠવશે એની હંમેશા પ્રગતિ થશે, સુખી થશે. તો સુખી થવું હોય તો સમયની એ માંગ છે કે આ એ એક દિશામાં વિચારે ને આ એ એક દિશામાં વિચારે, આખો સમાજ એક દિશામાં વિચારે તો આવતીકાલ તમારી છે, એને દુનિયાની કોઈ તાકાત રોકી ન શકે. મારી આપને વિનંતી છે કે ગુજરાતની અંદર અલ્પેશભાઈ ગુજરાતમાં અમારા કરતા વધારે ફરે છે. ગુજરાતના જેટલા ઠાકોર સમાજના સામાજિક અને ધાર્મિક સંગઠનો છે બધા જ ના દિલમાં એક વિચાર પેદા થાય. આપણું લક્ષ્ય છે કે આ સમાજ સામાજિક, આર્થિક અને રાજકીય રીતે આગળ આવે. આ કરવું છે ને? તો આ કરવું હોય તો જેટલા સંગઠનો સમાજના ઉત્થાન માટે તમે તાર કરો, હજી પણ બાકી હોય તો વધારે, પણ આપણી દિશા એક જ, મંજિલ આપણે સિદ્ધ કરવી છે. અને એ સિદ્ધ કરવી હોય તો સમાજના તમામ સામાજિક, આર્થિક અને ધાર્મિક સંગઠનો એક દિશામાં વિચારે. આપણા બધાનો લક્ષ્ય છે કે આ સમાજ એ બીજા કોઈનો ઓશિયાળો ન રહે, આ સમાજ શૈક્ષણિક રીતે આગળ આવે, એના માટેનો આપણે સૌએ પ્રયત્ન કરવો છે. હમણે 2 દિવસ પહેલા અલ્પેશભાઈને મારે વાત થઈ હતી કે ગાંધીનગર આપણે રાજ્ય કક્ષાનું એક સંકુલ ઊભું કરવા જઈ રહ્યા છીએ. એમાં પૈસા તો જેટલા મળવા હોય એટલા મળે, પણ બધા આજે તમે જેમ તૂટી પડ્યા એમાં ઉત્સાહભેર જો રથ બીજો આવે તો ગમો ગમ એના વધામણા કરો. અને એક રાજ્ય લેવલનો શૈક્ષણિક સંકુલ ઊભો થાય. ઉત્તર ગુજરાતની વાત છે તો એ વાત થઈ હતી કે પાટણ એ ત્યાં યુનિવર્સિટી છે, તો ઉત્તર ગુજરાત માટે પાટણની અંદર પણ આ સમાજનું શૈક્ષણિક સંકુલ ઊભું થાય. અહીં વાત થઈ છે કે બનાસકાંઠા અને પાટણ જિલ્લો, ભાઈ બનાસકાંઠા અને થરાદ વાવ જિલ્લો અલગ થયો છે, તો પાલનપુરમાં પણ જે મધ્યમ બને બનાસકાંઠા, ત્યાં પણ આ વિચાર આગામી સમયની અંદર થાય અને આ થરાદવાળા પણ વિચાર કરે કે ભાઈ આપણે પણ જિલ્લા કક્ષાનું શૈક્ષણિક સંકુલ ઊભું કરવું પડે, તો આપણે આ સમાજને શૈક્ષણિક રીતે આગળ લઈ જઈ શકીશું.
આ વાત કરવી પડે ને, તો એ કરવાનું જવાબદારી આપણા સૌની છે. અહીં ભાઈ અમરતજી ને ભાઈ ચંદનજી ને બધાએ વાત કરી, સામાજિક મેરુજી ને બધાએ સામાજિક સુધારણા માટે. મેં ભાઈ જ્ઞાનીબેન મળ્યા હતા ત્યારે મેં વાત કરી હતી કે આપણે ટૂંક સમયની અંદર આની ચિંતન શિબિર થાય. માત્ર ભાષણ કરવાથી સામાજિક સુધારાઓ થઈ શકવાના નથી. એના માટે આપણા જે આ જિલ્લાના સામાજિક આગેવાનો ભેગા થાય, આખો દિવસ ચિંતન થાય અને આખો દિવસ ચિંતન કર્યા પછી નિર્ણય થાય કે આપણે કયા કયા સુધારા સમાજ સમક્ષ રજૂ કરવાના છે અને પછી ઓના કરતા પણ ડબલ કે ત્રણ ગણું મોટું સંમેલન થાય, એમાં બહેનોને લાવજો, નકે તમે હું હાથ ઊંચા કરીને જાઓ ને ઘરે તમારો કેટલો ચાલે એ તમને ખબર છે. અને એટલે બહેનો પણ ભાગ લે અને ભાઈઓ, બહેનો, યુવાનો બધા એની અંદર જોડાય તો આ પરિવર્તન આવે. એટલે અત્યારે હું વિશેષ કોઈ વાત નથી કરવાનો. અહીં 23 તારીખ, 23/11એ અહીં અલ્પેશભાઈ ઠાકોર સાહેબ, 23/11એ જે આપણે કન્યા સંકુલ ઊભો કર્યો છે એનો લોકાર્પણ કરવા આપણે જઈ રહ્યા છીએ. તમને જાહેરમાં આમંત્રણ છે કે આખા સમાજને 23 તારીખે પધારજો. એ વખતે શિક્ષણની વધારે વાત કરીશું. પણ આ સામાજિક સુધારણા માટે તાલુકા વાઇઝ મુખ્ય મુખ્ય આગેવાનો આખો દિવસ બેસીને એને ચિંતન કરે. ચિંતન કર્યા પછી એક મતી ઉપર આવે અને એક મતી ઉપર આવી અને પછી સમાજનું વિશાળ સંમેલન થાય અને એમાં બહાલી મળે. અને બધાએ આપણે જો પ્રયત્ન કરીએ તો પ્રયત્ન કરને વાલોં કી કભી હાર નહીં હો શકતી. જે પ્રયત્ન કરે એની કદી હાર ન થાય. અને જે સમાજમાં આપણે જન્મ્યા છીએ, હમ રહે યા ન રહે, સમાજ તેરા વૈભવ અમર રહે. એ સમાજનો વૈભવ કાયમ રાખવા માટે આ સમાજના અહીં જે ઢોલ વાગ્યા આજે લાભ પાંચમના, એવા ને એવા ઢોલ કાયમી રાખવા માટે થઈ અને દરેકના દિલ એક બને, નેક બને અને આગામી સમયની અંદર સમાજ જે આપણા સામાજિક કુરિવાજો કે આપણા સમાજને નબળા પાડનાર જે કોઈ દુશ્મનો છે એના સામે એક થઈ અને આક્રમણ કરે તો વિજય તમારો નિશ્ચિત છે. અને એટલે છેલ્લે વાત એટલી જ કરવી છે કે યુવાનો જ ઘણા આયા છે, તો યુવાન કોને કહેવરાય? અરે, किनारों से टकराए उसे तूफान कहते हैं, किनारों से टकराए उसे तूफान कहते हैं, मगर तूफान से टकराए उसे युवान कहते हैं। वो जवानी जवानी नहीं, वो जवानी जवानी नहीं, जिसकी कोई कहानी न हो, उन आंखों की कोई हस्ती नहीं, जिन आंखों में पानी न हो।
અને આ સમાજ માટે પાણી બતાવવા માટેનો આજનો સંકલ્પ કરવાનો પ્રસંગ છે. સંકલ્પ કરીને જઈએ કે આગામી સમયની અંદર સમાજને સામાજિક, આર્થિક અને રાજકીય રીતે સક્ષમ બનાવવા માટે જો હું પાછો પડું તો તો મારી જનરીનું ધાવણ લાગે. એ દાજ સાથે આપણે આપણા ક્ષેત્રમાં કામ કરીશું. આજે દિયોદરના આંગણે સદારામ બાપુના ચરણોમાં આ.